આમ જનતાને ધારાસભ્ય શું કામ કરવાનું એ બાબતની માહિતી ન હોય એ સ્વાભાવિક છે પણ ખુદ ધારાસભ્યો ખબર નથી હોતી કે એને શું કામ કરવાનું હોય છે એટલે આપણને એવું લાગે છે કે કોઈ પણ માણસ ધારાસભ્ય હોય એટલે એને કોઈના લગ્નમાં હાજરી આપવાની કોઈના મરણ પ્રસંગમાં હાજરી આપવાની કોઈના સીમંતમાં હાજરી આપવાની ગામમાં કોઈ તહેવાર હોય તો એમાં હાજરી આપવાની આટલા જ કામ માટે ધારાસભ્ય હોતો હશે એવી લોક માન્યતા છે લોક વાયકા છે જો કે સમાજના સુખ દુઃખના પ્રસંગમાં ભાગ લેવો એ સારી બાબત તો છે જ જરૂરી બાબત પણ છે પણ શું ધારાસભ્યનું કામ માત્ર આટલું જ હોય છે કે એનાથી આગળનું પણ હોય છે મિત્રો ભાજપમાં આઠ પાસોનું ટોળું છે

હું બીએલએલ બે એલ એમ વ્યક્તિ છું હું કાયદો ભણેલો માણસ છું સંવિધાનને મેં વાંચેલું છે આ સિવાય સરકારી નોકરી કરી છે મારી પાસે અનુભવ અને આવડત છે કાયદા પ્રમાણે તો હજારો કામ ધારાસભ્યના માધ્યમથી થતા હોય પણ ખુદ ધારાસભ્યોને ખબર નથી કે એને કામ કેટલા કરવાના હું આજે ગુજરાતની ભોળી જનતાને મહેનતુ જનતાને જણાવવા માગું છું કે ધારાસભ્યના વ્યવહારિક રીતે જોઈએ

જે બાબત કરોડો લોકોના જીવનને સ્પર્શતી હોય એમના રહેવા રહેવાની બાબત હોય જમવાની બાબત હોય હરવા ફરવાની બાબત હોય લગ્ન કે જન્મ મરણની બાબત હોય કે વ્યક્તિ વ્યક્તિના સંબંધની બાબત હોય કે વેપારની બાબત હોય કે કોઈ પણ બાબત હોય હજારો કરોડો લોકોના જીવન સાથે સીધી રીતે જોડાયેલી જો કોઈ બાબત હોય એ બાબતને નીતિ વિષયક બાબત કહેવામાં આવે છે આ નીતિ વિષયક બાબતના નિર્ણયો હંમેશા અને હંમેશા વિધાનસભામાં થતા હોય છે તો ધારાસભ્યનું પહેલું કામ એ છે કે ગુજરાતની અંદર નીતિ વિષયક જેટલા પણ નિર્ણયો લેવાતા હોય એ નિર્ણયો સરકાર લેતી હોય ત્યારે સરકારને સમાજનો અભિપ્રાય સરકાર સુધી પહોંચાડવાનો નીતિ વિષયક બાબત એટલે પહેલું તો ઇકોઝોન ઇકોઝોન છે એ ચાર જિલ્લાના અનેક તાલુકાઓ સાથે હજારો ખેડૂતો સાથે સંકળાયેલો વિષય છે તો આ ઇકોઝોન સરકાર લાગુ પાડે તે પહેલા સરકારને જનતાનો અભિપ્રાય સરકાર સુધી પહોંચાડવાનો એટલે કે નીતિ વિશે નિર્ણય સરકાર લે એની પહેલા સરકારનું ધ્યાન દોરવું એ ધારાસભ્યનું કામ છે જેમ કે જમીન માપણી આખા ગુજરાતની સરકારી જમીન માપણી થઈ એ જમીન માપણી ખામીવાળી ભૂલ ભરેલી ખોરતી અને વાહિયાત જમીન માપણી થઈ જેના કારણે કરોડો ખેડૂતો દુઃખી છે આ જમીન માપણીનો નિર્ણય લેવાય તો ગયો છે પણ એ નિર્ણય લીધા પછી એનો અમલ કર્યા પછી સમાજની અંદર એનો ફાયદો થયો થયો કે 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 ગેરફાયદો તકલીફ વધી ઘટી એ બાબતનો જનતાનો અભિપ્રાય વિધાનસભા સુધી પહોંચાડવાની બાબતને નીતિ વિષયક બાબત કહેવાય તો આવી રીતે ઇકોઝોન નો પ્રશ્ન હોય કે નવી જમીન માપણીનો પ્રશ્ન હોય કે આખા એ ગુજરાતની અંદર કોન્ટ્રાક્ટ બેઝ ના કર્મચારીની ભરતીનો પ્રશ્ન હોય તો નીતિ વિષયક પ્રશ્ન છે આખા ગુજરાતની અંદર જરૂરિયાતમંદ ગરીબોને બીપીએલ નું કાર્ડ નથી મળતું અને રૂપિયાવાળા પાસે બીપીએલ કાર્ડ છે આ પ્રશ્ન પણ નીતિ વિષયક બાબત છે આ સિવાય સો વારિયા પ્લોટ હજારો વ્યક્તિઓ એવા છે જેની પાસે ઘરનું રહેવાનું ઘર નથી લાચારીમાં અને મજબૂરીમાં એમણે

ખેડૂતના ખેતરે જવા આવવાના રસ્તાના પ્રશ્નો ખૂબ છે હજારો કેસો મામલતદારની અને પ્રાંતની કોર્ટમાં ચાલે છે કે ક્યાંથી કોનું હલાણ છે ચાલવાનો અધિકાર કયા ખેતરમાંથી છે કેમ કે જૂના જમાનામાં જમીનની બહુ કિંમત નથી ત્યારે બધું લિબરલ ચાલતું હવે જમીનની કિંમત વધી છે તો કોઈ પોતાના ખેતરમાં રસ્તો કાઢવા દે કાઢવા ન દે તો આ નીતિ વિશે એક પ્રશ્ન છે આ સિવાય આખા ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર શિક્ષકોની સંખ્યા અને સરકારી શાળામાં બાળકોની સંખ્યાનો જે રેશિયો છે એ બહુ મોટી નીતિ વિષયક બાબત છે તો મિત્રો ચાહે ખેડૂતો હોય ચાહે વેપારીઓ હોય ચાહે સરકારી નોકરી કરવા માટે ઈચ્છુક ઉમેદવારો હોય જેમ કે સરકારી ભરતીનું સ્ટ્રક્ચર તલાટી મંત્રીના પેપરમાં અને જીપીએસસીના પેપરમાં કોઈ ફરક જ નથી તો એ તલાટી મંત્રી બનાવવા માટે કેવું પેપર હોવું જોઈએ અને જીપીએસસી માંથી ડીવાયએસપી બનાવવા કેવું પેપર હોવું જોઈએ એ નીતિ વિષયક બાબત છે એનો સિલેબસ નીતિ વિષયક બાબત છે તો ફૂલ મળીને જે બાબત નીતિ વિષયક બાબત હોય એટલે કે કરોડો લોકોને જીવનને સ્પર્શતી બાબત હોય એ બાબત ઉપર વિધાનસભામાં રજૂઆત કરવી એ ધારાસભ્યનું પહેલું અને મહત્વનું કામ છે કેમ કે વિધાનસભામાં જ્યારે કોઈ નીતિ કે કોઈ નિયમ કે કોઈ કાયદો બનતો હોય એ સમયે જ જો ધારાસભ્ય સારી બાબત પ્રત્યે સરકારનું ધ્યાન દોરે વ્યાજબી વાત પ્રત્યે ધ્યાન દોરે ખોટી બાબતો કોઈ કાયદામાં આવી જતી હોય તો એને અટકાવવા માટે ધ્યાન દોરે તો નીતિ અથવા નિયમ પહેલેથી જ સારો બને અને નીતિ અથવા નિયમ સારો બને તો પાછળથી કોઈ તકલીફ થાય નહીં તો ધારાસભ્ય જે છે એનું પહેલું કામ છે પોલિસી લેવલ વર્કિંગ

બે પાંચ ને બાદ કરતા લગભગ ને કોઈને કશું જ કાંઈ ખબર પડતી નથી બસ નારા ભાજપના બોલાવતા જવાના ને ગમે એવી ચૂંટણી જીતી જાય છે કોઈ માણસને કઈ ખબર નથી પડતી કે નીતિ વિશે બાબત કઈ છે એમાં શું બોલવાનું કેમ બોલવાનું ક્યારે બોલવાનું કેવું બોલવાનું સરકારના અધિકારીઓ છે એ મન ફાવે એવી નીતિઓ બનાવે મન ફાવે એવા નિયમો બનાવે મંત્રીઓની સહીઓ લઈએ અને કાયદાઓ બની જાય છે તો એ મંત્રી કે ધારાસભ્ય વિધાનસભામાં કહી નથી શકતા કે સરકારની આ નીતિ ખોટી છે કે બધું ભગવાન ભરોસે છે તમારા ધારાસભ્ય નીતિ અને નિયમ બનાવવાની પ્રક્રિયામાં કોઈ ખબર નહીં પડતી હોય તો સરકાર અનેક ખોટી નીતિ અને ખોટા નિયમો બનાવશે જેનો ભોગ આખા ગુજરાતની જનતા બનશે અભિપ્રાય બીજું કામ ડેવલપમેન્ટલ વર્કનું ડેવલપમેન્ટલ વર્ક કરવું કરાવવું અને સુપરવિઝન કરવું એટલે કે વિકાસના કામોનું ધ્યાન રાખવું વિકાસના કામો કરાવવા અને વિકાસના કામો પોતે કરવા હવે આ એક બહુ ગું પ્રશ્ન છે કેમકે ભાજપના આઠ ની ટોળકી એવું કે છે કે તમે સત્તાવાળી પાર્ટીમાં હોય જોકે ભાજપ વાળા આઠપણ છે એમાંથી ઘણા મોટા ભાગના ભારત નું બંધારણ વાંચ્યું નથી કાયદો વ્યવસ્થા સિસ્ટમ કઈ ખબર નથી એટલે એવું બોલી શકે કે વિરોધ પક્ષ ના હોય તો કામ ન થાય કેમકે જયારે તમે એવું બોલો ભાજપનો ધારાસભ્ય એવું બોલે કે વિપક્ષમાં હોય તો કામ ન થાય ત્યારે એટલી અકલ ન હોય કે પશ્ચિમ બંગાળમાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે તેલંગાણામાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે કર્ણાટકમાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે તામિલનાડુમાં વિરોધ પક્ષમાં છે કેરળમાં પાર્ટી વિરોધ પક્ષમાં છે હમણાં સુધી મધ્યપ્રદેશમાં મહારાષ્ટ્રમાં પણ વિરોધ પક્ષમાં હતા તો દેશના પંદર રાજ્યોમાં ભાજપ પાર્ટી વિરોધ પક્ષમાં છે ભાજપના ધારાસભ્યો વિરોધ પક્ષના ધારાસભ્યો છે તો ભાજપના ગુજરાતના આઠ પાંચ જે અમુક ડફોળ ધારાસભ્યો છે એવું કેતા હોય કે વિપક્ષમાં અને એ સંવિધાન સર્વસંમતિ સરદાર પટેલ સાહેબ હોય કે જવાહરલાલ નહેરુ હોય કેવા મહાપુરુષો જે છે એમના માધ્યમથી સર્વસંમતિથી નક્કી થયેલું બંધારણ છે બંધારણમાં જોગવાય છે કે સત્તા પક્ષ એક વિપક્ષ છે પણ ભાજપમાં આસપાસ છે ભગવાનની દયા છે કે એને કઈ અકલ છે નહીં એટલે આવા નિવેદન કરે પણ ધારાસભ્યનું બીજું કામ છે ડેવલપમેન્ટલ વર્ક એટલે કે વિકાસના કામો આ વિકાસના કામો કેવી રીતે થાય એને સમજીએ મિત્રો ગ્રામ પંચાયતને ગ્રાન્ટ અલગથી મળે છે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતને અલગથી નાણાં પંચની ગ્રાન્ટો મળે છે આ ગ્રાન્ટ સરપંચ કોઈ પણ પાર્ટીનો સમર્થક હોય સરપંચ ભાજપ નો સમર્થક હોય તો એટલી જ મળે સરપંચ કોંગ્રેસ પાર્ટી નો સમર્થક હોય તો સમર્થક એટલે કે વિકાસ ના કામ કરવા માટેનું ફિક્સ બજેટ આપેલું જ હોય છે ધારાસભ્ય ગમે તે પાર્ટી નો હોય ચૂંટણી જીતેલો માણસ ગમે તે પાર્ટી નો હોય સરકાર માંથી પૈસાની જોગવાઈ દીઠ નક્કી થયેલી છે એટલે વિકાસના કામ માટે કોઈ ગ્રામ પંચાયત ને પંદર લાખ રૂપિયા વર્ષે મળતા હોય તો ધારાસભ્ય ગમે તે પાર્ટી નો હોય જે ગામ ને પંદર લાખ મળતા એના પંદર લાખ દર વર્ષે આવતા જ હોય જે ગામને વીસ લાખ મળતા એના વીસ લાખ દર વર્ષે આવતા જ હોય ત્યાર પછી તાલુકા લેવલ નું બજેટ સરકારે ફાળવેલું હોય એટીવીટી આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો એની દોઢ કરોડ રૂપિયાની વર્ષની ગ્રાન્ટ હોય છે આ ગ્રાન્ટ કોઈ પણ પાર્ટી નો ધારાસભ્ય હોય તાલુકામાં દર વર્ષે દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે આવે ને આવે જ ગામડી કઈ નક્કી થયેલું હોય ગામની સંખ્યા આધારે ગ્રાન્ટ આવે જે ગામમાં પાંચ ની સંખ્યા હોય એની એવડી ગ્રાન્ટ હોય આઠસો જણાની સંખ્યા એવડી ગ્રાન્ટ હોય એટલે દાખલા તરીકે જે ગામની વીસ હજાર વીસ લાખની વાર્ષિક ગ્રાન્ટ હોય એને વીસ લાખ આવે જ જે તાલુકાની એક્ટિવિટીની દોઢ લાખની ગ્રાન્ટ હોય એ આવે જ તાલુકા પંચાયતનું એવરેજ પંદર થી વીસ કરોડ રૂપિયાનું બજેટ હોય તાલુકામાં કોઈ પણ પાર્ટી નો ધારાસભ્ય હોય આવે આવે ને આવે જ જિલ્લા પંચાયતનું બજેટ હોય પચાસ સાઈઠ સો કરોડ સુધીનું જિલ્લા પંચાયતનું દરેક એક વર્ષનું બજેટ હોય આ સો કરોડ નું બજેટ કોઈ પણ પાર્ટી ધારાસભ્ય આવે કોઈ પણ પાર્ટીની સરકાર આવે જિલ્લા પંચાયતનું પચાસ થી સો કરોડ નું જે વાર્ષિક બજેટ હોય એ પૈસા આવે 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 ને તાલુકા પંચાયતના પંદર થી વીસ કરોડ રૂપિયા આવે આવે તાલુકા આવે આવે ને આવે ગ્રામ લાખ રૂપિયા આવે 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 ને હવે મહત્વનો પ્રશ્ન છે કે જિલ્લા પંચાયતના સો કરોડ તાલુકા પંચાયતના પચાસ કરોડ તાલુકાના બીજા દોઢ કરોડ ને ગ્રામ પંચાયતના વીસ લાખ એટલે કે એક જિલ્લામાં ઓછામાં ઓછા એને એક કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે એટલે કે પાંચ વર્ષની પાંચ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે છે એ ગ્રાન્ટ ગમે તે પાર્ટીનો હોય આવે આવે ને આવે હવે મહત્વનો પ્રશ્ન એ છે કે વિકાસના કામો આજે બસો અઢીસો કરોડ દર વર્ષે સરકાર માંથી આવે ને આવે જ છે એ જ બસો કરોડ રૂપિયામાંથી માંથી વિકાસ નું કામ કરવાનું પણ જો ધારાસભ્ય ભાજપ નો હોય તો ભાજપના બધા જ માણસો જે પૈસા ખાઈ જાય એક પણ કામ કરે નહીં જે આખા ગુજરાતમાં થઈ ગયું ભાજપના માણસો દુષ્પ્રચાર તો કરે છે કે ભાજપનો માણસ હશે તો કામ થશે વાસ્તવિકતા એ છે કે બસો કરોડ દરેક જિલ્લામાં ઓછામાં ઓછા હું તો આંકડો બોલું છું વધુ બોલીશ તો કોઈને વિશ્વાસ નહીં આવે એટલે હું વધુ નથી બોલતો હકીકતમાં એનાથી ડબલ રૂપિયા આવે છે એક જિલ્લામાં દસ ગણા રૂપિયા આવે છે પણ હું માપમાં બોલું છું જેથી કરીને તમને મારી વાત વ્યાજબી લાગે ભાજપનો ધારાસભ્ય હોય તો આ જે બસો કરોડ આવે છે એમાંથી કટકી થઈ જાય કમિશન થઈ જાય પોતાનો ભાગ થવાઈ જાય અને લાખ રૂપિયા ફાળવા હોય રોડ બનાવવા માટે તો વીસ હજાર નો રોડ બને ને એસી હજાર રૂપિયા ભાજપના માણસો કેટલાક અધિકારીઓ કોન્ટ્રાક્ટરો ને એના ચમચાઓ ખાઈ જાય વિરોધ પક્ષનો ધારાસભ્ય હોય

ભાજપ નો ધારાસભ્ય હોય તો કોઈ પૂછવા વાળું જ નથી ભાઈ સાહેબ ના દસ ટકા કોન્ટ્રાક્ટર ના દસ ટકા ધારાસભ્યના દસ ટકા જિલ્લા પંચાયતના સભ્યના પાંચ ટકા તાલુકા સભ્યના ત્રણ ટકા કેટલા

અમુક સો કરોડ બસો કરોડ સમજી લો ઓછામાં ઓછા દરેક જિલ્લામાં આવે આવે ને આવે એ જ બસો કરોડ માંથી રોડ બનશે નાળા બનશે નદી બનશે ગટર બનશે જે કઈ એક્સવાઈઝેડ બનશે શબ્દોમાં ન પડતા પણ ભાજપ ધારાસભ્ય હોય તો કટકી થઈ જશે સામેવાળો માણસ હશે તો પોતે નહીં કરે અને કરવાની કોશિશ કરે તો ભાજપ તો માથે બેઠું જ છે એટલે એવું નથી કે ગ્રાન્ટ નહીં આવે ધારાસભ્ય પોતાની ગ્રાન્ટ હોય છે પંચાયતની પોતાની ગ્રાન્ટ છે તાલુકા પંચાયત ની પોતાની ગ્રાન્ટ છે સરકાર કોઈ પણ પાર્ટીની હોય તો ધારાસભ્યનું પહેલું કામ પોલિસી લેવલનું કામ એટલે કે નીતિ નિર્ણયોમાં જનતાનો અભિપ્રાય વિધાનસભા સુધી બીજું કામ કે ડેવલપમેન્ટલ વર્ક સરકારી વિકાસના જે કઈ કામો ચાલતા હોય એની ઉપર નજર રાખવી ખોટું ન થાય ખોટા માલ મટીરિયલ નો વપરાય જાય ખોટા બિલ ન બની જાય એની વોચ રાખવાનું કામ ધારાસભ્ય ધારાસભ્ય સુપરવાઇઝરનું કામ કરવાનું કેમ કે બસો કરોડ નું બજેટ જિલ્લામાં આવ્યું તો ખરું પણ એ બસો કરોડ માંથી દસ રોડ મંજૂર થયા હોય પાંચ નાળા મંજૂર થયા હોય બે સરકારી સ્કૂલ મંજૂર થઈ હોય એ સ્કૂલ નું બાંધકામ થતું હોય તો બાંધકામ માં નબળી ક્વોલિટી નું થતું હોય તો એનું સુપરવિઝન કોણ કરશે ધારાસભ્ય ધ્યાન આપવાનું છે કે નાળું બને છે નદી બને છે રસ્તો બને છે રોડ બને છે જે બને છે એમાં કટકી નો થતી હોય નબળો માલ નો વપરાતો હોય નબળી સિમેન્ટ નબળું ન થતું હોય એનું સુપરવિઝન ધારાસભ્ય કરવાનું તમે વિચારો ભાજપ નો ધારાસભ્ય હોય તો સુપરવિઝન સારું કરશે કે વિરોધ પક્ષ નો ગોપાલ ઇટાલિયા છે તો સુપરવિઝન સારું થાય એ તમારો નિર્ણય છે મામલતદાર ઓફિસ તાલુકા પંચાયત વન વિભાગની કચેરી વીજળી વિભાગની કચેરી પાણી પુરવઠાની કચેરી બેંક આવેલી છે સરકારી ડેપો છે પોલીસ સ્ટેશન છે આવી દસ પંદર મહત્વની સરકારી કચેરીઓ આપણી આસપાસ હોય છે આ કચેરીઓમાં કેટલાક સરકારી કામો થાય છે દાખલો કાઢવો અંદર નવા ખાતા ખોલવા ખાતા બંધ કરવા બીજું ત્રીજું કામ કરવું તાલુકા પંચાયતની અંદર અલગ અલગ મુદ્દાના કામ કરતા હોય છે વન વિભાગ પાસે અલગ અલગ કામ કરતા હોય છે અમુક સરકારની યોજનાઓ એના ફોર્મ ભરાતા હોય એ ફોર્મ ની અંદર બીજું કામ થતું હોય તો સરકારી દરેક કામ કરવા અથવા કરાવવા માટે સરકારે એક પ્રક્રિયા બનાવેલી છે જેમ કે તમારે હથિયારનું લાયસન્સ લેવું હોય પાક રક્ષણ હથિયારનું તો એક પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં એક ફોર્મ ભરવાનું છે પછી પોલીસનો અભિપ્રાય મામલતદારનો અભિપ્રાય વન વિભાગનો અભિપ્રાય આવા અભિપ્રાયો મૂકવો એની ફાઇલ બનાવો પ્રાંતને આપો પ્રાંતમાં ફાઇલ હાલે ફાઈનલ થાય લાયસન્સ મળે છે નથી મળતું દાખલા તરીકે તમે આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવા જાઓ દાખલા તરીકે તમે આરટીઓમાં વાહન નું પાર્સિંગ કરાવવા જાઓ યા તો તમે મામલતદારમાં તમે વારસાઈ કરાવવા માટેની અરજી આપો યા તો તમે આવકનો દાખલો કરાવવાની અરજી આપો યા તો તમે નવું વીજળીનું મીટર લેવાની અરજી આપો યા તો મીટર બંધ કરવાની અરજી આપો તમે ભાડા કરા રજીસ્ટર કરાવવા તમારી ઘરેથી પાસપોર્ટ ખોવાઈ ગયો મોબાઈલ ખોવાઈ ગયો તો પોલીસમાં અરજી આપવા જાઓ તો આવા અનેક જે સરકારી કામો છે એ કામ કરવાની કોઈ પ્રક્રિયા નક્કી થયેલી હોય કે આ કામ કરવા માટે આટલા કાગળ જોશે આ કચેરી અરજી આપવાની અને આટલા દિવસમાં અરજીનો નિર્ણય થઈ જવો જોઈએ હવે જનતાને પ્રક્રિયાની ખબર નથી એટલે સરકારી કચેરીઓમાં પૈસા લાવો કામ થઈ જાય ધારાસભ્ય જો જાગૃત હોય ભણેલો હોય સક્ષમ હોય તો એ દરેક પ્રક્રિયા યોગ્ય રીતે કરાવડાવે કે આવકનો દાખલો કાઢવા માટે કેટલા ડોક્યુમેન્ટ જોશે કેટલા દિવસમાં નીકળી જશે કઈ જગ્યાએ અરજી આપવાની એ પ્રક્રિયા સ્મૂધ થઈ જાય સરળ થઈ જાય પણ અત્યારે તો ધારાસભ્યને ત્યાં ખબર ન પડતી હોય એટલે આપણને પ્રક્રિયાના નામે ધક્કા ખવડાવે આ કાગળ જોશે ઓલું કાગળ જોશે સોગન નામું નથી ફોટો નથી ચોંટાડ્યો સહી નથી કરી આમ નથી તેમ નથી પાંચસો વસ્તુની લપ આપણી પાસે કરે શું કામ કે આપણને પ્રક્રિયા ખબર નથી સરકારી માણસને એવી કાંઈ પડી નથી તો ધારાસભ્યનું ત્રીજું મહત્વનું કામ છે કે પ્રક્રિયાત્મક જેટલા કામો છે સરકારી કચેરીઓમાં તાલુકા કક્ષાની એ તમામ પ્રક્રિયાઓ સરળતાથી થાય વગર ધક્કા ખાધા વગર થાય ઓછી લાઈનોમાં ઉભા રહીને થાય ડિજિટલ ટેકનોલોજી થાય એમાં ધ્યાન આપવું ધારાસભ્યનું કામ છે તો મુખ્યત્વે ધારાસભ્યના ત્રણ કામ છે નીતિ વિષયક નિર્ણયો વિકાસના કામોનું સુપરવિઝન અને પ્રક્રિયાત્મક કામોમાં જનતાને મદદ કરવી હવે તમે ભાજપના આઠ પાસો જે કઈ પણ છે અમુક આઠ પાસ અમુક આવ નવ પાસ આવા જે લોકો આવ ભાજપ ભાજપના ઝંડા લઈને નીકળી ગયા અને ભાજપના કારણે ધારાસભ્ય બની ગયા એના વિશે કલ્પના કરો માત્ર ને માત્ર ફોટા પડાવવા પોતાના કાર્યક્રમોમાં જઈને પોતાની પાર્ટીના કાર્ય માત્ર એક જ મુદ્દાનો કાર્યક્રમ ફોટા પડાવ નીતિ વિશે બાબત વિધાનસભામાં આવે ત્યારે એક શબ્દ કોઈ ધારાસભ્ય નથી બોલતો વિકાસના કામોનું સુપરવિઝન એક ધારાસભ્ય નથી કરતો પોતાના વિસ્તારમાં રોડ બનતા હોય તો કોઈ માથે ઉભું રહી ઇન્સ્પેક્શન નથી કરતું કે આ રોડ નબળી ક્વોલિટીનો બને છે સારી ક્વોલિટીનો અને પ્રક્રિયાત્મક કામો એટલે કે સરકારી કચેરીમાં જે કઈ કામો હાલે છે

ગુજરાત ભરના તમામ ધારાસભ્યોના લાગુ પડે છે તમે અમારી વાત શાંતિથી સાંભળી એ બદલ ખુબ ખુબ આભાર જય જય ગરવી ગુજરાત